એટલે આ એક કાર્યકરને બસાવવા સારું છે અને બધા અધિકારીઓ છે એ 80 ખેડૂતના પરિવારને જિંદગી દાવ ઉપર લગાડે છે.
અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે, પરંતુ અધિકારીઓએ જોવું જોઈએ, ત્યાં ખેડૂતનું દર્દ સાંભળવું જોઈએ.
જે આગેવાન છે રાજકીય એને મેલી ભગતે આ બધું પ્રકરણ એમને માલી છે. અમે તો અડધી જિંદગી નીકળી ગઈ, પણ મારા છોકરા નાના એનો શું વાંક અધિકારીઓને પાપે?
ખેડૂતને તમે જવાબ તો આપો. સામાન્ય રીતે લોકો પોતાના પ્રશ્નોને લઈને પ્રતિક ઉપવાસ કરતા હોય છે, આમરણાથ ઉપવાસ કરતા હોય છે, તો કેટલીક ઘટનામાં કચેરીને ઘેરાવ પણ કરતા હોય છે. પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે સરકારી કચેરી ખાતે આ પ્રકારના કાર્યક્રમો જોવા મળતા હોય છે. પરંતુ વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરના ખેડૂતનું એક દર્દ છે. વરસાદી પાણીનો જે ભરાવો થાય છે એને કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળે છે, એના મકાનમાં પાણી ફરી વળે છે. આ ઘટના છે vishavada ગામની કે જ્યાં ખારીબા ડેમનું પાણી સહિત જે નદીઓનું પાણી આવે છે, પાણી જૂના કોઝવેને કારણે ખેડૂતો માટે નુકસાનરૂપ થયું છે. આ માટે આ વિસ્તારના ખેડૂત રામદેવભાઈ કેશવાલાએ કલેક્ટરને, માર્ગ મકાન વિભાગ, જિલ્લા પંચાયતને પણ રજૂઆત કરી હતી, પરંતુ છેલ્લા એક વર્ષથી કોઈ નિરાકરણ થયું નથી. રામદેવભાઈ એવું કહ્યું કે મારું આ પ્રશ્નનું નિરાકરણ નહીં થાય તો હું મારી ત્રણ દીકરીઓને આપની કચેરી ખાતે મોકલી જઈશ. ત્યારે અધિકારીઓએ એવું કીધું હતું, હા મૂકી જજો. પહેલાં આપણે આ ક્લિપને સાંભળી લઈએ કે રામદેવભાઈ અને અધિકારી સાથે આ કોઝવે જે જૂનો છે એ તોડવા માટે લઈને શું ચર્ચા થઈ હતી, આવો પહેલાં એ સાંભળી લઈએ.
હાલો
હા.
સાહેબ,
હા.
હવે જો તમારે તોડવું હોય ને તો આવતા રવિવાર હતો એમ તોડી દીજો, બરાબર ને? મારી જે ચાર છોકરીઓ છે ને એનું તમારી ઓફિસે સોમવારે મૂકી જાય, બરાબર?
હા, કાંઈ કઈ વાંધો નહીં, મૂકી દેજો હો.
એ હા, વાંધો ને. હા.
હા.
રામદેવભાઈ આજે પોતાની ત્રણ દીકરીઓને જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ છે એમાં પોતાની ત્રણ દીકરીઓને ત્યાં કચેરીમાં અધિકારીઓ પાસે બેસાડી દીધી છે. સાહેબ જુઓ તો ખરી કે કારણ કે બાપ માટે દીકરી છે કાળજાનો કટકો હોય છે. પોતાની દીકરી ઘરે જાય તો, બહાર ગઈ હોય તો પણ સત્તર મનમાં વિચાર આવે કે મારી દીકરી પહોંચી ગઈ હશે, ઘરે છે કે કેમ. પરંતુ આ બાપની એવી મજબૂરી આવી ગઈ કે એણે પોતાની ત્રણ દીકરીઓ જેમની ઉંમર 7થી માત્ર 15 વર્ષની છે, એમનું એજ્યુકેશન બગાડી અને આ બાપ છે, પોતાનો પિતા છે, એ પોતે સરકારી કચેરીમાં આજે ત્રણ દીકરીઓને આરએમબીની કચેરીમાં બેસાડી દીધી છે. અને તેમણે એવું કહ્યું કે જ્યાં સુધી મારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હું મારી દીકરીને મારા ઘરે નહીં લઈ જઈશ. સાહેબ, હાલની પરિસ્થિતિ એવી છે, કેટલાક ભાજપના નેતાઓએ પણ કહ્યું કે અધિકારીઓ છે અમારું કયું કરતા નથી, એવા ભૂતકાળમાં આક્ષેપો થયા છે. ત્યારે આ તો સામાન્ય ખેડૂત છે, એમના પ્રશ્નોનું કોણ નિરાકરણ કરશે? એમની જે રજૂઆત છે આપણે એમની સાથે વાત કરશું કે એમની શું સમસ્યા છે, શું નુકસાન થાય છે અને આ જે પગલું લેવું પડે એનું કારણ શું? રામદેવભાઈ, તમારી મૂળ સમસ્યા શું છે અને કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
અમારે આ છેલ્લા 5 વર્ષમાં વધુ વરસાદ થવાથી દર વર્ષે ઘરોમાં અને ખેતરોમાં પાણી ભર્યા રહે છે, બરાબર. જેથી જાનમાલને અને ખેતરોમાં ઊભા પાકને બહુ નુકસાન થાય છે. તો ગયા વર્ષે અમે 25થી 30 ખેડૂતો આવે ને જિલ્લા કલેક્ટર સાહેબને એક લેખિત અરજી આપેલી હતી, બરાબર. એ અનુસંધાને કલેક્ટર સાહેબે સર્કલ ઓફિસર મારફત સર્વે કરાવી, બરાબર. ગ્રામજનોને સાથે રાખી અમે બધા ખેડૂતો અને vishavadaના સરપંચ, જે માજી સરપંચ હતા એને બધાને સાથે રાખ્યા હતા અને બધું સર્વે કરી અને રિપોર્ટ કલેક્ટર સાહેબને આપેલું. તો કલેક્ટર સાહેબે એ રિપોર્ટને આધારે 10/9/2024ના રોજ એક હુકમ કરેલ હતો અને તે હુકમ મુજબ આરએનબી પંચાયત, માર્ગ મકાન વિભાગ, પછી ચાર અંકુશ વિભાગ અને તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત સંકલનમાં રહી અને તે કોઝવે નડતરૂપ હોવાથી તેને દૂર કરવાનો હુકમ કરેલ હતો, બરાબર. છેલ્લા એક વર્ષથી અમે ઓફિસોના ધક્કા ખાઈએ છીએ, બરાબર, છતાં કામ થતું નથી. અગાઉ અમે પાછું કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગ પંચાયતને એવું ફોન ઉપર જણાવેલ કે જો વહેલી તકે સમય પહેલાં અમારું આ તોડી પાડવામાં નહીં આવે જૂનો કોઝવે તો અમારી 3 દીકરીઓને તમારે ઓફિસે મૂકી જજો. તો એને સમસ્યા નિરાકરણ લાવવાને બદલે એવું કીધું કે વાંધો નહીં, મૂકી જજો, બરાબર. એટલે આજે અમે એ માટે થઈને મારી 3 દીકરીઓને સ્કૂલ બંધ રાખી અને હું એને ઓફિસે આજે મૂકી આવેલ છે.
રામદેવભાઈ, જે તમારો ખોડિયાર માતા મંદિર તરફનો જે રસ્તો છે, 25 વર્ષ જૂનો રસ્તો છે,
હા, એ જે જૂનો કોઝવે છે એ 25 વર્ષ જૂનો છે, બરાબર.
પેલા શું સ્થિતિ હતી ને અત્યારે કયા કારણોસર આ પાણીનો નિકાલ નથો ને તમને મુશ્કેલી પડે છે?
હવે પહેલા એવું હતું કે પહેલા આખો વેકરો અને વરસાદ એ પહેલા ઓછા થતા, બરોબર, અને વેકરો ખુલ્લો હતો અને આરએનબી પંચાયત તરફથી નવો રોડ જે બનાવેલ 5-7 વર્ષ પહેલા જ બનાવેલ છે અને એ જે નવો રોડ બનાવેલ છે જૂના કોઝવેથી 3થી 4 ફૂટ જેવો ઊંચો બનાવેલ છે, બરોબર. એટલે પહેલા શું હતું કે પહેલા કોઝવે ઉપરથી પાણી નીકળી જતું આગળ રોડનું, તો હવે નવો રોડ બનેલ તે ઊંચો હોય અને જે નવા બોક્સ કન્વર્ટ આરએનબી પંચાયત તરફથી 8 મૂકવામાં આવેલ છે તે બરોબર જૂના કોઝવેને સામે જ આવેલા છે. એટલે જૂનો કોઝવે એક સ્પીડ બ્રેકરનું પાણી નિકાલમાં કામ કરે છે અને એટલે પાણી જે જૂના જે નવા બોક્સ મૂકેલ છે નવા રોડમાં એમાં પાણી જઈ જ નથી શકતું અને એનું સીધું કોઝવેના લીધે જે 4 ફૂટ કોઝવે ઊંચો એનું દબાણ છે તમારે ડેમ સુધી લંબાય છે, બરાબર. એ ડેમ સુધી લંબાવવાને કારણે દર વખતે વેકરાને એક બે જગ્યાએ પાણી માટીની પાર તોડી નાખે છે અને ખેડૂતોને ખેતરનું ધોવાણ થાય છે, બરાબર. અને 3-4 દિવસ પાણી ભર્યું રહેવાથી ઊભા પાક બિલકુલ નિષ્ફળ જાય છે. અને દર વખતે અમારે 2 થી 3 વખત ચોમાસા દરમિયાન વાવણી કરવી પડે છે, જેથી વધુ સમય જતા હરખું ઉત્પાદન પણ મળતું નથી અને અમારે ઘરોમાં પાણી ભરાવાથી અમારા જાનમાલને અને જે ભેંસો ગાયો માટે ઘાસચારો રાખેલો હોય એને એ પણ પલળી જાય છે. દર વખતે અમારે ઘરમાંથી નીકળાતું નથી, ઘરમાં પુરાઈને રહેવું પડે છે.
રામદેવભાઈ, ખાસ કરીને કલેક્ટરે હુકમ કરી દીધો, એને વરસ દિવસ થઈ ગયું, બરોબર છે?
હા.
છતાં હજી આજે જે જૂનો કોઝવે તોડવામાં આવતો નથી, એનું કારણ શું?
એનું કારણ એવું છે કે એક પાર્ટીનો મુખ્ય કાર્યકર છે, બરોબર, અને એનું ખેતર આ જે જૂનો કોઝવે છે એને અડીને છે અને આ જૂનો કોઝવે 4 ફૂટ છે, એટલે વરસાદ પાણીના 4 ફૂટ સુધી એના લેવલ સુધી ભરાઈ રહે છે અને આ પાણીનો ઉપયોગ એના ખેતર માટે કરે છે મોટર મૂકીને, બરાબર. હવે આ કોઝવે જો તોડી નાખવામાં આવે તો બધું પાણી દરિયામાં વહી જાય એમ છે, બરોબર. એટલે આ એક કાર્યકરને બસાવવા સારું છે અને બધા અધિકારીઓ છે એ 80 ખેડૂતના પરિવારને જિંદગી દાવ ઉપર લગાડે છે. અને આવું તો અમે જ્યાં અધિકારીને ઓફિસમાં રજૂઆત કરવા જઈએ, હજી અમે પાછા ઓફિસને બારોબાર ન નીકળીએ તો અમારા જે ગામમાં આગેવાન છે, જે કાર્યકર છે, એને બધા રિપોર્ટ મળી જાય છે કે આ ભાઈ આવ્યો તો ને આ રજૂઆત કરી હતી. હવે આમાં અમારું કામ થાય ક્યાંથી?
રામદેવભાઈ, ખાસ કરીને 80 ખેડૂતોની જે સ્થિતિ છે, તમે એના માટે એકમાત્ર એવા છો કે લડત આપો છો, બરોબર છે?
હા હા હા.
એક બાપ તરીકે તમારે બીજા આંદોલનના પગલાં તમે લઈ શકતા હતા, ઉપવાસ કરી શકતા હતા, કચેરીમાં ધરણા કરી શકતા હતા, અધિકારીઓ ઉપર સામે રજૂઆત, પણ દીકરીઓને ત્યાં કચેરીમાં બેસાડી દીધી, એનું કારણ શું?
એનું કારણ એ કે વરે આ 21-22 તારીખે ફૂલ વરસાદ મૂક્યો, બરોબર. એક આ વરસાદ ઓછો પડ્યો એટલે પાણી ક્યાંય ભરાણું નહીં. હવે વધુ વરસાદ થાય ને પાણી ભરાય ને કંઈ અમે મરી જાય તો વાંધો નહીં, અમારા છોકરા તો આ ઓફિસે હોય તો જીવતા રહી જાય, એ માટે થઈ અને અમે એ ઓફિસે મૂકી આવ્યા કે અમે કદાચ કંઈ અમને અમારા જીવને કંઈ થાય કે અમને કંઈ વધારે ઓલું થાય તો અમે તો અડધી જિંદગી નીકળી ગઈ, અમારા છોકરા નાના એનો શું વાંક અધિકારીઓને પાપે.
આજે તમે જ્યારે કચેરીમાં મૂકવા ગયા ત્યારે આરએનબીના અધિકારીએ શું કીધું અને કલેક્ટરે શું કીધું?
હા. હવે આમાં અમે પહેલા ડીડીઓ સાહેબને મળવા ગયા હતા. ડીડીઓ સાહેબ આ અગાઉ મહિનોથી આપણે એસડી ધાનાણી સાહેબ જિલ્લા કલેક્ટર છે એ રજામાં હતા, તેના ચાર્જમાં આપણે ડીડીઓ સાહેબ હતા. તો આપણે ડીડીઓ સાહેબે એક મહિનાથી અગાઉ આર્મી પંચાયત કાર્યપાલક ઇજનેરને ના કલેક્ટર કચેરી બોલાવી અને રૂબરૂ સૂચના આપી હતી મૌખિક કે આનો નિકાલ કરો, બરાબર. તો સૂચના આપી તો એનો મહિનોથી થતા પાછો નિકાલ ન થતા. આજે અમે પહેલા ડીડીઓ સાહેબને મળવા ગયા તો ડીડીઓ સાહેબ કે હવે તમારા ગ્રામ પંચાયત તરફથી એક 23/5ના એક લેટર મળે છે અને એવું કહે છે કે આ તોડવાથી ખારાશ આવી શકે, બરાબર. તો અમે એવું કીધું કે કદાચ આ આવવાથી ખારાશ રોકી શકે. તો જ્યારે 2024માં મેં કલેક્ટર સાહેબને અરજી આપી હતી ત્યારે આ જ બાબત vishavada ગ્રામ પંચાયતને કલેક્ટર સાહેબ તરફથી 4 થી 5 લેટર લખાણ હતા, ત્યારે કેમ કોઈ લેખિતમાં વાંધો ન ઉઠાય, બરાબર. અને લેખિતમાં ન ઉઠાય. અને આ જે જૂના કોઝવેને આગળ જ 200 થી 300 મીટર આગળ એક મોટો બંધ છે અને એની આગળ પોરબંદરથી હર્ષદ સુધી એક મોટી સારંગપુર વિભાગ તરફ મોટી નીચોર કેનાલ બનાવવામાં આવેલ છે, તો સાર તો એ પણ રોકી શકે છે. અને આ જો સાર રોકવા માટે આવેલ છે તો સાબિતી કોઈ ગ્રામ પંચાયત કેમ નથી આપતું, ફોટો કે વિડીયો કે આ સાર રોકવા માટે છે તો સાર 4 ફૂટ હોવાથી પાણી જો દરિયાનું પાછું આવતું હોય તો એને કોઈ ફોટો કે વિડીયો સાબિતી તો હોવી જોઈએ ને. આ તો એમને મૌખિક અને લેખિત વાંધો લેવા માટે ન કરવા માટે ખાલી સરકારી તંત્રને અંધેરે વાળે ચડાવવા માટે ખોટું લેટર લખી અને વાંધામાં નાખી દે છે. અને અધિકારીઓને અને ગ્રામ અમારે અમુક જે આગેવાન છે રાજકીય એને મિલી ભગતે આ બધું પ્રકરણ એમને માલી છે.
રામદેવભાઈ, હવે છેલ્લો સવાલ તમને, હજુ તમારા પ્રશ્નોનું નિરાકરણ થાય તો તમારી ત્રણેય દીકરીઓને કચેરીમાં બેસાડી દીધી, તો હવે આગળની તમારી શું તમે તંત્રને રજૂઆત કરશો?
તંત્રને એક જ રજૂઆત છે કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તમારી ઓફિસે જ મારી છોકરીઓ ત્રણેય રહી છે, બરોબર. અને કદાચ તમે અમારા ઘરે અમારી છોકરીને મૂકી જાય તો બીજે દી સવારે આવીને હું પાછો તમારી ઓફિસે મૂકી જાય. જ્યાં સુધી આ અમારો પ્રશ્ન નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આમ જ ચાલશે.
સાહેબ, આ હતા Vishavadaના ખેડૂત કે છેલ્લા 2-3 વર્ષથી એમની જે સમસ્યા છે, એમની જે મહેનત છે, એમની ઉપર વરસાદી જે પાણી ઉપરથી આવે છે એ ફરી વળે છે, ખેડૂતને મોટું નુકસાન થાય છે. તંત્રને રજૂઆત કરી, કલેક્ટરે ઓર્ડર પણ કરી દીધો કે ભાઈ આ જૂનું જે કોઝવે છે, જે રસ્તો છે તોડી પાડવો. તેમ છતાં અત્યાર સુધી જે આરએનબીના અધિકારીઓ છે એ હા તોડી જશું, પોલીસ પ્રોટેક્શન સાથે આવીશું, આવી વાતો એમને ટેલિફોનિક કરી હતી. ખેડૂતે પણ કીધું કે જો આ નહીં થાય તો મારી દીકરીને ઓફિસે મૂકી જાય. તેમ છતાં સાહેબ તમે હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? તમે એક આગેવાન કીએ અને તમે એના લેટરના આધારે તમે ખેડૂતનું જે દર્દ છે એ જાણતા નથી. એ ટેકનિકલ કારણો ઘણા બધા હોઈ શકે, ખેડૂત પણ ક્યાંક અજાણ હોઈ શકે, પરંતુ અધિકારીઓની જવાબદારી છે કે આ ખેડૂતના સ્થળ ઉપર જઈને એના પ્રશ્નોને સાંભળે, એનું નિરાકરણ લાવે, અન્ય ખેડૂતો સાથે વાત કરે કે માત્ર એક ખેડૂત છે રજૂઆત કરે છે, કારણ કે એને પીડા છે, એની ચાર દીકરીઓ છે, એમાંથી ત્રણ દીકરીઓ તેમને સરકારી કચેરીમાં બેસાડી દીધી. સાહેબ, આ પરિસ્થિતિ છે. અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે, પરંતુ અધિકારીઓએ જોવું જોઈએ, ત્યાં ખેડૂતનું દર્દ સાંભળવું જોઈએ. જે ટેકનિકલ બાબતો હશે, ખારાશ પણ આગળ વધતી હશે, ઘણા બધા કારણો હશે, પરંતુ સાહેબ ખેડૂત ક્યારે પોતાની વાલશાહી જે દીકરીઓ છે, પોતાનો જીવ જે કાળજાનો કટકો છે, એમને સરકારી અધિકારીની કચેરીમાં બેસાડી દેવી પડે છે. આ હદ થઈ ગઈ હવે સાહેબ કે તમે જ્યાં ખેડૂતોનો પ્રશ્ન છે, જગતનો તાજ છે, જમીનમાંથી મહેનત કરીને અનાજ પેદા કરે છે, એ ખેડૂતને જુઓ આ પ્રકારની એક પગલું લેવું પડે, પોતાની દીકરીઓને સરકારી કચેરીમાં બેસાડવું પડે, તો આ અધિકારી રાજ છે એ એની સામે અન્ય ખેડૂતોમાં પણ અત્યારે ભારે દેકારો બોલ્યું. સાહેબ, આ પ્રકારની સ્થિતિ તમે એકવાર ખેડૂતનું દર્દ સાંભળો, અધિકારીઓ સ્થળ ઉપર જઈને એનું નિરાકરણ, એમને સંતોષકારક જવાબ આપે, ટેકનિકલ કારણ હોય તો એમને સમજાવે. હશે એવું નથી, ક્યાંક એમની પણ રજૂઆતમાં ક્યાંક આગળ પાછળ થયું હશે, પરંતુ સાહેબ ખેડૂતને તમે જવાબ તો આપો. અધિકારીઓ આમ તો જ્યારે પૂર આવે, પરિસ્થિતિ આવે ત્યારે ટીમ આખી દોડે છે, કામગીરી કર્યાની વાહ વાહ કરે છે, પરંતુ સ્થળ ઉપર જઈને ઉચ્ચ અધિકારીઓ જઈને તપાસ કરે અને ખેડૂતનું દર્દ સાંભળે એ જરૂરી છે. એવો અન્ય આ વિસ્તારના ખેડૂતોનો પણ અવાજ છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.